હાર્પિક ને એ બધું વસ્તુ તો શું આપણા હાથને નુકસાન કરે, સાથે જે કાંઈ આપણે સિંક છે, બાલટી છે, કંઈ પણ સાફ કરીએ તો એને પણ એ નુકસાન કરે. હેલો એવરીવન, આજે હું તમારી સાથે ગંદા સિંકને કેવી રીતે 10 મિનિટમાં સાફ કરવું એ વિડીયો લઈને આવી છું. આ છે મારું સિંક. હવે આજે સિંકને કેવી રીતે સાફ કરવું એ વિડીયો હું તમારી સાથે શેર કરવાની છું. સિંક એકદમ મારું ખરાબ થઈ ગયું છે, એમાં ક્ષાર આવી ગયો છે, ચીકણું થઈ ગયું છે. તો આપણે ઘરની જ વસ્તુમાંથી સિંકને સરસ રીતે સાફ કરીશું. તમારે કોઈ હાર્પિકનો પણ ઉપયોગ નથી કરવાનો અને સિંક તમારું એકદમ નવા જેવું જ લાગશે. તો ચલો હું તમને બતાવું રેમેડી કે સિંકને કેવી રીતે સાફ કરવું. બેકિંગ સોડા લીધો છે મેં 1 ચમચી જેટલો, અને 1 ચમચી જેટલું મીઠું લેવાનું છે તમારે. અને મેં વિમ લિક્વિડ લીધો છે, તમે કોઈ પણ લિક્વિડનો ઉપયોગ કરી શકો છો. હવે એમાં આપણે થોડું પાણી એડ કરીશું. હવે આપણે આમાં પાણી છે ને તમારે 2 જ ચમચી જેટલું એડ કરવાનું છે, વધારે એડ નથી કરવાનું. ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, જો પાણી તમારે વધારે પડી જશે ને તો તમારું લિક્વિડ એકદમ પાતળું બની જશે. હવે આ ત્રણેય વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. જુઓ, એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે, જેથી કરી એનું સોલ્યુશન એકદમ સરસ રીતે બની જશે. આવી રીતે તમારે મિક્સ કરવાનું છે. હવે મિક્સ કર્યા પછી તમારે આવું સ્કોચ બ્રાઇટ કે એ કંઈ લેવાનું છે, નહીંતર વાયરનું જે ડૂચો આવે છે એ પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે એને આપણે ચારે બાજુ લગાવી દેવાનું છે. આવી રીતે તમારે લગાવવાનું છે અને લગાવ્યા પછી તમારે ફક્ત 10 મિનિટ રાખવાનું છે. જો તમારું સિંક વધારે ગંદુ હોય ને તો તમે એને 15થી 20 મિનિટ રાખી શકો છો, બરાબર? આવી રીતે આરામથી લગાવી દેવાનું છે, બસ. બીજું કશું તમારે કરવાનું નથી. તમારે હાર્પિક કે એસિડ કોઈ પણ વસ્તુનો ઉપયોગ આમાં કરવાનો નથી. ચારે બાજુ સરસ રીતે લગાવી દઈશું આપણે એને, અને પછી 10 મિનિટ પછી આપણે એને છે ને સારી રીતે ઘસી લઈશું. તમારું સિંક એકદમ નવા જેવું બની જશે, એકદમ કેવું તમે નવું જ જાણે લગાવ્યું હોય ને એવું જ લાગશે. હવે મેં અત્યારે સોલ્યુશન લગાવી દીધું છે, આપણે 10 મિનિટ પછી મળશું. જો હવે સિંકને 10 મિનિટ થઈ ગઈ છે, આપણે એને ઘસી લઈએ. આવી રીતે તમારે ઘસી લેવાનું છે. સોડા એ મેલને કાપે છે અને મીઠું છે ને એ અંદર નાખવાથી તમારે કંઈ જંક લાગી ગયો હોય તો એને છોડી દે છે. પ્લસ જે આપણી સિંકની નાળી હોય એમાં મીઠું નાખવાથી એકદમ બધો અંદર કચરો હોય, મેલ હોય એ બધો ઉખડી જશે. બસ આવી રીતે તમારે ઘસી લેવાનું છે. ઘસવાનું ખાલી 2 થી 3 મિનિટ જ છે અને તમારું સિંક એકદમ નવું ચમકદાર બની જશે. આવી નાની નાની જો તમે ટ્રીપ્સ ફોલો કરો ને તો તમારે ઘરની જ વસ્તુમાંથી તમે નળ છે, સિંક છે એકદમ નવા જેવા કરી શકો છો. કારણ કે અત્યારે હાર્પિક ને એ બધું વસ્તુ તો શું આપણા હાથને નુકસાન કરે, સાથે જે કાંઈ આપણે સિંક છે, બાલટી છે, કંઈ પણ સાફ કરીએ તો એને પણ એ નુકસાન કરે, ટાઇલ્સને પણ નુકસાન કરે. માટે તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે સિંક સરસ રીતે ઘસી ગયું છે. હવે હું એને પાણીથી વોશ કરી લઉં, પછી તમને બતાવું કે જો કેવું બન્યું, કેવું એકદમ સરસ થઈ ગયું સિંક. હવે આપણે પાણીથી એને ધોઈ લઈશું.
જો એકદમ ચમકદાર લાગે છે ને, જરાય તમારે મહેનત પડી? નહીંતર તો આપણે શું હાર્પિક લઈને મહેનત કરતા હોય કે કોઈ પણ વસ્તુનો બહારની લાવી અને એનાથી આપણે સિંકને સાફ કરતા હોઈએ છીએ તો હાથમાં તો આપણને છાલા પડી જ જાય, સ્વાભાવિક છે. પણ સિંક પણ આપણું થોડું એની લાઈફ ઓછી થઈ જાય અને એમાં કાળા ડાઘ છે એ બધું લાગી જાય. પણ આવી રીતે ઘરની જ વસ્તુમાંથી જો તમે સિંકને સાફ કરો ને તો ચમકદાર તો બની જ જશે, બરાબર? હવે હું તમને ધોઈને બતાવું કે કેટલું ચમકીલું બની ગયું.
જુઓ ફ્રેન્ડ્સ, બેકિંગ સોડા અને મીઠાના સોલ્યુશનથી સિંક કેવું ચમકદાર બની ગયું. તો તમારે આવી રીતે મીઠાનો જ ઉપયોગ કરવાનો છે. મીઠાનો ઉપયોગ કરવાથી શું તમારા સિંકમાં ચમકદાર આવી જશે અને સોડા એ મેલને કાપવાનું કામ કરશે. તો જો તમને મારું આ સોલ્યુશન પસંદ આવ્યું હોય ને તો એક લાઇક આપજો અને મારી ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.